ખેડૂતોની 2025માં અનેક સમસ્યાઓ છે અને ખેડૂતો જાણે કે રાહ જોઈને બેઠા હોય કે કોઈ હવે તો બહાર આવે. અનેક આંદોલનો કર્યા, કરદાકાંડમાં ખેડૂતોએ એટલો બધો માર ખાધો, ઢોર માર ખાધો, એ છતાંય જાણે તંત્રની આંખ ખુલતી જ નથી. પરેશ ગોસ્વામી દ્વારા જે ખેડૂતોનું આંદોલન કરવામાં આવ્યું, કૃષિ મંત્રીને પણ મળ્યા, પણ કોઈ નિર્ણય નહીં. જાણે કે પાલભાઈ સાથે આજે ડિબેટ કરી છે, એ ડિબેટમાં તમે જોશો તો એમાં પણ તમને ખ્યાલ આવશે કે જાણે કે કુંડળીમાં ગોળ ભાંગતા હોય એ રીતે કોઈ પણ આંદોલન મજબૂત થાય, ખેડૂત અવાજ ઉઠાવે તો સીધી મિટિંગો થઈ જાય છે અને આંદોલનને ઉગ્રતાને ઠંડી કરી દેવામાં આવે છે. કચ્છમાં પણ આપણે જોયું છે, મોરબીમાં પણ આપણે જોયું છે અને હવે કમોસમી વરસાદમાં પણ વારે વખતે જે કૃષિ સહાય પેકેજના મસ્ત મોટા 10,000 કરોડનું કૃષિ સહાય પેકેજ જે જાહેર કર્યું છે એ ખેડૂતના ખાતામાં પોતા એક નાનકડો બટકો થઈ ગયો અને ખેડૂતો ખુદ દાવા કરે છે કે આ બટકાની અમારે જરૂર નથી, અમને પાક વીમા મળતા હોત તો અમારે આજે સહાય ન માંગવી પડત. પડધરી તાલુકાના ખેડૂતો આજે એ જ મૂંઝવણમાં છે. કેટલાય ખેડૂતોએ બે વખત કમોસમી વરસાદનો 2025માં સામનો કર્યો, પણ પડધરી તાલુકાના ખેડૂતો એવા છે જેણે 2026ની શરૂઆતમાં જ વર્ષના પહેલા દિવસે જ કમોસમી વરસાદનો સામનો કર્યો છે અને જે શિયાળુ પાકમાં એમને ઉમ્મીદ હતી એ પાક ક્યાંક ને ક્યાંક નિષ્ફળ ગયો હોય એવી સ્થિતિ સર્જાઈ છે. ખેડૂતોને મારે પૂછવું છે કે આજ વખતે જે પાછો વર્ષની શરૂઆતમાં કમોસમી વરસાદ થયો છે, કેટલી નુકસાની છે તમારે?
નુકસાની 50% અમારે. 50% વાવેતરમાં બધે જીરું લ્યો, ચણા લ્યો, ઘઉં લ્યો, 50% નુકસાની અત્યારે ઓલરેડી થઈ ગઈ છે. અને હજી આગળ પડતા કેટલી નુકસાની જાય એ પાક તૈયાર થાય ત્યારે ખબર પડે. એટલે સરકારને અમારે તો એવું છે કે આ સિઝનમાં કીધું અમે પૈસા મળશે બે પૈસા, ચોમાસું સિઝનમાં તો વરસાદ તો પૂરું થઈ ગયું હતું, તો આ સિઝનમાં પણ એવું થયું. અને સરકારે સહાય પેકેજ જાહેર કર્યું 44,000 રૂપિયા એક ખેડૂતને, મોટો ખેડૂત હોય તોય. તો એમાં મગફળી 125 મણ લીધી એટલે એના રૂપિયા અમને ખેડૂત પાછા આપ્યા. એટલે એમાં કાંઈ બીજું કાંઈ નવીન કાંઈ સરકારે કર્યું નથી.
ટેકાના ભાવે મગફળી ગઈ છે?
ટેકાના ભાવે ગઈ છે મગફળી. આ
લાંબી લાઈનોમાં ઊભું પડ્યું હતું કે સીધો વારો આવી ગયો હતો?
ના, એ તો આ સેન્ટર જાજા હતા એટલે બહુ વાંધો નથી આવ્યો, પણ મગફળી 125 મણ લીધી એનો પ્રશ્ન છે. એના પૈસા અમને પાછા આપ્યા છે સરકારે. ગયા વર્ષે 200 મણ લીધી હતી, એનો ભાવ ફેર તમે ગણો એટલે એ જ પૈસા પાછા અમને રાહત પેકેજમાં આપ્યા. બીજું કાંઈ નવીન સરકારે આમાં કાંઈ કર્યું નથી, અમને એવું લાગે છે. પછી જો તમને એવું લાગતું હોય તો કાંઈ કયો.
રાહત ક્યાંક ને ક્યાંક ખેડૂત એવો દાવો કરી રહ્યા છે કે ગયા વર્ષે જે 200 મણ ટેકાના ભાવે મગફળી લેવામાં આવી હતી એ આ વખતે 125 મણ લેવામાં આવી.
ઓલો 18-19નો વીમાનું કયો એ 18-19નો વીમો મંજૂર થયો છે, એ
એટલે ક્યાંક ને ક્યાંક જે કૃષિ રાહત પેકેજ છે એમાં સરભર કરીને એ જ પૈસા 200 મણની જગ્યાએ 125 મણ હતા એ કવર કરીને કૃષિ સહાય પેકેજમાં આપી દેવામાં આવ્યા છે.
કરવું છે.
વધુ એક ખેડૂત મારી સાથે ઉપસ્થિત છે, શું કહેશો?
કહેવાનું તો એ છે કે અમારો 18-19 વીમો અમે કે કેસ લઈ લો છે વકીલ રાખી, એ વીમો મંજૂર કોર્ટમાં રજૂઆત થઈ ગઈ છે કે ચુકાદો આપી દીધો છે, એને વહેલી તકે એ ખેડૂતને એ વીમો આપી દેવામાં વિનંતી અમારી એ છે. અને હંધાઈ ટોટલિંગ વસ્તુમાં નુકસાની છે, 20% નુકસાની, આમાં તો 90% નુકસાની છે ઘઉંમાં.
50% એમાં એવું
આમાં 90% નુકસાની છે એમ કહું છું.
આપણા બે ત્રણ ગામમાં જ વધારે વરસાદ
અને ઓછામાં ઓછા 50-60 ખેડૂતને આવી રીતે આમ પથારી જ પડી છે ઘઉંમાં.
તમે
એને વહેલી તકે આવીને એને રજૂઆત કરે કે નામ દીઠ લખી જાય કે આના ઘઉંની નુકસાની આટલી, નાના ઘઉંની નુકસાની આટલી. સરકારને એની પાસે અમારી આ વિનંતી છે.
હજુ કોઈ ભાડ સુધાર લેવા આવ્યું છે કે નથી આવ્યું?
ના, હજી કોઈ આવ્યો જ નથી હજી સુધીમાં.
તમે કોઈ પાસે રજૂઆત કરી છે?
ના, રજૂઆત કરવાની તૈયારીમાં ગામ ભેગું થઈને કીધું આપણે કરી કીધું સરકારમાં રજૂઆત એમ.
શું રજૂઆત કરવાની છે, કોની પાસે?
રજૂઆત આ નુકસાની થઈ એ જ રજૂઆત કરવાની. ઘઉં, ધાણા, જીરું, તુવેર, ટોટલિંગમાં સણા, હંધાઈ વસ્તુમાં નુકસાની તો 20% એ વસ્તુમાં અને આમાં 90% 20%. એટલે પહેલાં તો ઘઉંની જ નુકસાની અમને 90% સુધીની બાઈક છે અમારી. અને 18-19નો વીમો અને વહેલી તકે અમને મંજૂર થઈ ગયો છે અને ચુકાદો હાઈકોર્ટમાં આવી ગયો છે. વહેલી તકે એમને ચુકાદો અને એ પૈસા અમને ચૂકવણી કરે.
કરે એમ
તમને સાંભળતું હશે કાકા ત્યાં સુધીમાં
મારે દાંત કાઢી.
કાંઈ વાંધો નહીં.
ઘઉંનો ભાવ જે છે આજથી 25 વર્ષ પહેલા ઘઉંનો ભાવ કેટલો હતો?
આ ગાર ઘઉંનો ભાવ તેથી 300 હતા અને અટાણે બહુ તો વધીને 550 ટકાના કરે છે એટલે દે છે. 700માં વેચે, 650માં વેચે. અને આ ઘઉં કાઢીને લઈ જાય ને 500 મણની બદલીમાં આ 100 મણી નહીં થાય. એ ઘઉં જાહે પછી એ 300માં જાહે.
અને સોનાનો ભાવ કેટલો હતો 25 વર્ષ પહેલા?
ખેડૂને કેવી રીતે? હે, સોનાનો ભાવ હતો તેથી તો 20,000 હતો.
સોનાનો ભાવ કેટલો હતો?
ના, ત્યાં 11,000 હતો, મેં કરાવ્યું હતું એટલે 11,800 હતો.
3-4 હજાર.
અને અટાણે 1.5 લાખે પગ્યો હાલે ગળે 1.45 પગ્યું છે.
મગફળીનો ભાવ 25 વર્ષ પહેલા કેટલો હતો?
અને મગફળીનો ભાવ તો અહીંયા હતો 70 ને 80 રૂપિયા હતો.
બેન, એ બેન,
આ બાજુ આવો બેન તમે. ચાલો,
એક ખાંડી મગફળી અને એક તોલું સોનું એવું હાયલું જ આવતું હતું વર્ષોથી.
હાલો આવતો વર્ષો છે.
અને અત્યારે તો એને 150 મણ માંડવી વેચીને તો એક તોલું હોનું નથી આવતું. એ આ સરકાર લે ટેકામાં તો હોનું આવે એક તોલું, બાકી 150 મણે તોલું નથી આવતું.
નથી આવવાનું, પૂરું થઈ ગયું.
એટલે આવું છે બધું. ખેડૂતને જે ભાવ વધારો આવે, જે નોકરિયાતનું પગાર પંચ વધે, બરોબર, અને બધી ધાતુમાં ભાવ વધે, લોખંડ છે, સોનું છે, ચાંદી છે, એ રીતે જો ખેતીના જણસીના ભાવ એ રીતના વધે ને તો ખેડૂતને એક રૂપિયો સરકારનો જોતો નથી. પણ ખેડૂતને સરકારને ખેડૂતને જ મારવાના, બધાને મફત ખવડાવવું ને ખેડૂતને માર નાખવા, તો ખેડૂતને જવું ક્યાં? આવો પ્રશ્ન છે.
તમને તમારી સાંભળણમાં સૌથી પહેલા જ્યારે તમને યાદ હોય ત્યાં સુધીનો મગફળીનો ભાવ ક્યારે કેટલો હતો, અત્યારે કેટલો છે? સૌથી વધારે મગફળીનો ભાવ કયા વર્ષમાં મળ્યો હતો તમને?
એ એકવાર 1500 રૂપિયા ભાવ મગફળીનો થયો હતો
2023.
23ની સાલમાં 23ની સાલમાં 1500 રૂપિયા.
2023માં, બરોબર. તો એ પછી ગયા વર્ષે તો હાવ મગફળીના ભાવ બે ગયા હતા. ઓના વર્ષમાં જે પલળેલ મગફળી ન હોય એના બિયારણવાળા લઈ ગયા એટલે ભાવ થોડાક થયા છે, બાકી તો પલળેલ મગફળીના ભાવ તો નથી. એટલે ઓણ મગફળીના ભાવ ન જ ગણાય એમ. બિયારણમાં કોઈ હાલે એવી મગફળી હોય એના એકના ભાવ થાય છે માર્કેટમાં. એટલે મગફળીના ભાવ આમ તમે ગણતરી કરો તો સરાસરીમાં મારી સાંભળણમાં 800, 900થી 1000 રૂપિયા મગફળીના ભાવ તો હતો જ. તો અત્યારે વધી વધીને 1200થી 1300 રૂપિયા છે. તો હોનું મારા મેરેજ થયા ને ત્યારે હોનાનો ભાવ હતો 6000 રૂપિયા, અટાણ 1.5 લાખ રૂપિયા 2003માં.
કેટલા વર્ષ?
અટાણ 1.5 લાખ રૂપિયા, તો એ 6,000 રૂપિયાનું તોલું સોનું થયું હતું.
આવડી નુકસાની થાય સામે.
અને આ ખેતીના ભાવ તો બધા તેદુને એમને જ છે, હું તેદુનું ખેતી જ કરું છું.
પહેલાના સમયમાં હું મારા વડીલો સાથે જ્યારે વાત કરતી હોઉં ત્યારે મને ખ્યાલ આવે કે જે આ ગોલા અને આઈસ્ક્રીમ ને હોય ને એ 5 રૂપિયા, 5 પૈસા દસિયા અને એવી રીતના મળતા અને મગફળી એ રીતના હતી.
10 15 પૈસા. એ અમે વાપરેલા.
અત્યારે એક સામાન્ય ફ્રૂટ ગોલા તમે લેવા જાઓ ને તો 150 રૂપિયા અને 200 રૂપિયા આવે.
200 રૂપિયા, 250 રૂપિયા.
એક ફિલ્મની ટિકિટ જે છે એ 500 રૂપિયાની થઈ ગઈ છે અને ઘઉં 350 400 રૂપિયા મણ મળી રહ્યા છે. એક ફિલ્મની એક ખાલી 3 કલાકની ટિકિટ 500થી 600 રૂપિયાની છે. તો ખેડૂતોના મનમાં એવો સવાલ નથી થતો કે અમારો પાક અમારો ભાવ?
એવો સવાલ થાય છે, પણ અમારું ખેડૂતનું સંગઠન નથી થતું એવું કે ભાઈ મારો માલ ને મારો ભાવ, અમારે યાર્ડમાં જ લઈ જવાનું રહે, બરોબર? તો યાર્ડમાં લઈ જાય ને એ લોકો ભાવ કરે. અમારે ન વેચવું હોય તોય વેચવું પડે. તો અહીંયા વાહનના ભાડા તો અમારે ચડી ગયા હોય, ઓલરેડી ખર્ચો ચડી ગયો, પાછો લઈ આવે તો એ ખર્ચો પાછો ચડે, તો ખેડૂતને કરવાનું શું? એટલે એના માટે ખેડૂત મજબૂર થઈને ખેડૂતને વેચવો પડે માલ. હવે યાર્ડમાં દેખવાને ગમે એ વાવેતર કરવું, એક જણસી થઈ, પાછું બીજું વાવેતર કરવું છે તો પૈસા તો ખેડૂત પાસે છે નહીં, બેંક બેલેન્સ તો છે નહીં, તો ખેડૂતને ફરજિયાત વેચી અને બીજું ખાતર ને બિયારણને આન તેન ખરીદી કરીને ટ્રેક્ટરવાળાને બધાને પૈસા આપવાનો હોય, દવાવાળાને આપવાનો હોય, એટલે બધું ચોખ્ખું કરીને પાછું નવું થાય.